આજે 14 એપ્રિલ 2025ના રોજ ભારતરત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ ગુજરાત સહિત દેશભરમાં ધામધૂમથી ઉજવાઈ રહી છે. બંધારણના શિલ્પી અને સમાજ સુધારક ડોક્ટર આંબેડકરના યોગદાનની યાદમાં રાજ્યમાં વિવિધ કાર્યક્રમો, રેલીઓ અને શ્રદ્ધાંજલિ સભાઓનું આયોજન થયું છે. અમદાવાદ, સુરત, વડોદરા જેવા શહેરોમાં લોકો તેમની પ્રતિમાઓ પર પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે, જ્યારે શૈક્ષણિક સંસ્થાઓમાં વિચારગોષ્ઠીઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આંબેડકર જયંતિની પૂર્વ સંધ્યાએ 13 એપ્રિલ 2025ના રોજ અમદાવાદમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સહયોગથી વંદન અભિનંદન લોકડાયરોનું આયોજન થયું હતું. આ કાર્યક્રમ બંધારણના 75 વર્ષની ઉજવણી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મહાનુભાવોએ હાજરી આપી, જેમાં પદ્મશ્રી હેમંત ચૌહાણ, ભીખુદાન ગઢવી અને સુખદેવ ગઢવીએ પોતાની કલાથી સાંસ્કૃતિક રંગ ઉમેર્યો. વડોદરાની MS યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીમાં બીજા વર્ષના બીએ ટેકનોલોજીના વિદ્યાર્થી અભિષેક શર્માએ એમ વિશ્વેશ્વરાય હોસ્ટેલમાં પંખા પર ચાદર બાંધી ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો. જમ્મુ કાશ્મીરના ઉધમપુરના આ વિદ્યાર્થીનું સીસીટીવીમાં કેદ થયેલું આપઘાતનું દૃશ્ય સામે આવ્યું. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે એસએસજી હોસ્પિટલ મોકલ્યો. મિત્રોના જણાવ્યા મુજબ અભિષેક પિતાના અવસાન બાદ ગુમસુમ રહેતો હતો, પરંતુ આપઘાતનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ નથી. યુનિવર્સિટીએ મૃતદેહને વતન મોકલવાની વ્યવસ્થા કરી. રાજ્યમાં હવામાન વિભાગે 2 દિવસ ગરમીમાં રાહતની આગાહી કરી હતી, જે આગાહી આજે પૂર્ણ થઈ ગઈ હોય તેવી સ્થિતિ છે. આજે સતત બીજા દિવસે રાજકોટ શહેર સૌથી ગરમ રહ્યું. રાજકોટમાં ગરમીનો પારો 42.7 ડિગ્રીએ પહોંચ્યો હતો. રાજકોટ સિવાય સુરેન્દ્રનગર, અમદાવાદ, અમરેલી, ભુજ, ડીસા, ગાંધીનગરમાં પણ તાપમાનનો પારો 40ને પાર પહોંચી જતા લોકો પરસેવે રેબઝેબ થયા હતા. રાજ્યમાં 15 એપ્રિલથી હવામાન વિભાગે ફરી હીટવેવની આગાહી કરી છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન નર્મદા નદીની ઉત્તરવાહિની પરિક્રમા માટે 27 માર્ચથી શરૂ થયેલી યાત્રામાં 14 એપ્રિલ 2025 સુધીમાં 4 લાખથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટ્યા, જેના કારણે નર્મદા જિલ્લાના રામપુરા, શહેરાવ અને રેંગણ ઘાટ પર વ્યવસ્થા ખોરવાઈ. પરિક્રમાવાસીઓની ભીડને નિયંત્રિત કરવા નાવડીઓ, પીવાના પાણી, છાનેડા અને સુરક્ષાની વ્યવસ્થા અપૂરતી પડી. જિલ્લા વહીવટી તંત્રે વધારાની હોડીઓ અને હંગામી પુલની વ્યવસ્થા કરી, પરંતુ ભક્તોની સંખ્યાને કારણે પડકારો વધ્યા.